મિત્રો, હવે તમે જોઈ શકો છો કે એસએમ ઠાકોર અને ગબ્બર ઠાકોર વચ્ચે ધમાસાણ યુદ્ધ ચાલી રહ્યું છે. તેની વચ્ચે અત્યારે મિત્રો, એસએમ ઠાકોરના માથે બે ટાંકા આવી ગયા છે. જ્યાં મિત્રો, આ વિવાદ ભારે થઈ ગયો છે. હવે ઇન્સ્ટાગ્રામ રોસ્ટર એટલે કે એસએમ ઠાકોર જે રોસ્ટિંગ કરે છે અને ગબ્બર ઠાકોરે તેમના વિશે કંઈક કહ્યું છે કે ઠાકોર સમાજ વિશે જ ગલત બોલે છે તેવું બધું કહ્યું છે. એના પછી મિત્રો, આ વિડીયો પણ વાયરલ થયો હતો અને તેના પછી તેમને મારપીટ કરવામાં આવી છે એસએમ ઠાકોરની. એસએમ ઠાકોરનું કહેવું છે કે તેમના પરિવારના કંઈક સભ્યો હતા અને તેમનો કોઈક અલગ વિવાદ હતો, તેના લીધે આ બધું થયું છે. પણ મિત્રો, તેની વચ્ચે ઘણા જે તેમના વિરોધીઓ હતા તે ખુશ થયા છે. પણ મિત્રો, તેમનો વિરોધ આટલો કેમ થાય છે ખબર નથી પડતી, કારણ કે મિત્રો, રોસ્ટિંગ એ એક રોસ્ટિંગ છે, તેનું કોઈ મોટિવ હોતો નથી અને તેનામાં કંઈ વિરોધ જેવું હોતું નથી. કારણ કે મિત્રો, રોસ્ટિંગ હિન્દી ચેનલ તમે જોતા હશો કે તેમાં રોસ્ટિંગ તો હંમેશા લોકો કરે જ છે અને આટલું જે મારપીટ કરવું અને આટલી ધમકીઓ આપવી એ જરૂરી નથી. પણ મિત્રો, હવે ગુજરાતી આપણા અમુક લોકો સમજતા નથી, જે ખાસ કરીને જેમની રોસ્ટિંગ થાય છે તે લોકો બળે છે. આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટ.